સુરતના ઉદમાનમાં ત્રણ વર્ષના બાળકનું બદ ઇરાદે શખ્સે કર્યું અપહરણ પોલીસે આરોપીને દબોચ્યો ગીત પાસેથી ત્રણ વર્ષના એક યુવક અપહરણ કર્યું હતું સમગ્ર મામલે જાણ કરતા પોલીસે વધુ કેમેરા ચેક કરી આરોપીને ઝડપી પાડ્યો છે માહિતી મુજબ સુરત શહેરમાંથી વધુ એક બાળકના અપહરણની ઘટના સામે આવી છે જોકે પોલીસ સતર્કતાના કારણે ગણતરીના કલાકોમાં જ અપહરણકારને ઝડપી પાડી બાળકને મુક્ત કરાવવામાં આવ્યું હતો ઉદમા વિસ્તારમાં નજીક રમી રહેલ ત્રણ વર્ષીય બાળકને એક શખ્સ ઉઠાવી ગયો હતો જેની જાણ પોલીસને થતા પોલીસે ગણતરીના કલાકોમાં જ બસો જેટલા સીસીટીવી ચેક કરી આરોપીને ઝડપી હતો અને બાળકને મુક્ત કરાવી તેના વાલીને સોંપ્યું હતું બાળકના વાળ લાંબા હોય આરોપીએ ઈરાદાથી બાળકી સમજી તેનું અપહરણ કર્યું હોવાની પોલીસની આશંકા છે પોલીસે જ્યારે આરોપીને ઝડપી પૂછપરછ કરી તો તેનું નામ પપ્પુ યાદવ જણાવ્યું હતું પરંતુ વધુ પૂછપરછ કરતા પોતાનું સાચું નામ દાનિશ ઉર્ફે પપ્પુ શેખ હોવાનું જણાવ્યું હતું આરોપી એક મહિના પહેલા જ યુપીથી સુરત આવ્યું હોવાનું જાણવામાં આવ્યું છે ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં આશા બાજુમાં એક સોસાયટી આવેલી છે તેમાંથી એક બાળક જેની ઉંમર ત્રણ વર્ષ અને એક મહિનાનું હતું એ બાળકને ગઈકાલે સાંજે ચાર વાગ્યાની આસપાસ એક વ્યક્તિએ લાલચ આપીને ચોકલેટની લાલચ આપી તેમજ પૈસાની લાલચ આપીને ઉપાડી લઈ ગયો હતો એ બનાવપતના જ ઉધનાના પીઆઈ દેસાઈ સાહેબે ગંભીર ક્રાઇમી દાખવીને સર્વેલન્સ ફોર્ડના પીએસઆઈ એમ કે અશ્વાની તેમજ તેના દ્વારા સુપરવાઇઝ થયેલા ચાર હેડ કોન્સ્ટેબલોને એક અલગ અલગ ટીમ બનાવવામાં આવી એ ટીમે આશરે એ વિસ્તાર જે પનવ બહેનો છે એ વિસ્તારની આસપાસના બસો જેટલા સીસીટીવી ચેક કરતા અને આરોપી જે બાળક લઈને જતો હતો એને પકડી પાડવામાં આવે છે આરોપી સંચાર મશીનમાં કામ કરે છે જે મૂળ યુપીનો છે ઉત્તર પ્રદેશનું છે ને એનું નામ છે દાનીશ્વર કે પપ્પુ ન બનશે તેની ઉંમર સત્તાવીસ વર્ષની છે અને પોતે સંચા મશીનમાં કામ કરે છે એનો ઇરાદો હજી સુધી સ્પષ્ટ એને પોતે કરવો નથી પરંતુ બાળ બાળકનો વાળ લાંબા હોય દીકરી એને સમજતો હોય ને એવી રીતના એ બધા ઇરાદાથી જ ઉપાડી ગયો છે જ્યારે એનું કોઈક એના સાથે કોઈ રિલેશન નથી બાળકો